શું તમે રાશન કાર્ડ ધારક છો? શું તમે જાણો છો કે રાશન કાર્ડની મદદથી તમે સાત સરકારી યોજનાઓનો લાભ લઈ શકો છો? હવે તમને થયું હશે કે એ તો વળી કઈ યોજના? તો રૂકો જરા, સબર કરો, હું ક્યારે કામ આવીશ તમને? આજે આ વિડીયોમાં હું તમને આ બધી જ યોજનાઓ જણાવીશ, પણ સૌથી પહેલાં તમે આ વિડીયોને શેર કરી દો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર, અમારી આ યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે Ajit Jadav. રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે, લગભગ બધાની માન્યતાઓ એવી જ હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે રાશન કાર્ડ જીવન માટે કેટલું ઉપયોગી સાબિત થાય છે. રાશન કાર્ડ જે પરિવાર પાસે છે તેઓ સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાઓનો લાભ લઈ શકે છે. પહેલાં તો તમારે તમારી પાસે જો રાશન કાર્ડ નથી તો તમે પણ તાત્કાલિક અસરથી રાશન કાર્ડને બનાવી લો અને રાશન કાર્ડના માધ્યમથી આ તમામ યોજનાઓનો લાભ લઈ લો. આજે હું તમને જણાવવાનો છું એ યોજનાઓ વિશે વિસ્તૃતમાં વાત કરીશું, પણ સૌથી પહેલાં એ સાત યોજનાઓના નામ તમે જાણી લો. પહેલું, પ્રધાનમંત્રી પાક વીમા યોજના. બીજું, ઉજ્જવલા યોજના. ત્રીજું, પ્રધાનમંત્રી આવાસ યોજના. ચોથું, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. પાંચમું, શ્રમિક કાર્ડ યોજના. છઠ્ઠું, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. સાતમું, મફત સિલાઈ મશીન યોજના. હવે વિસ્તૃતમાં પણ આ દરેક યોજનાઓને આપણે સમજી લઈએ. એક, પ્રધાનમંત્રી પાક વીમા યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતો માટે આ યોજના જીવનરક્ષક સાબિત થાય છે. આ યોજના અંતર્ગત દેશના ખેડૂતોના પાકનો વીમો ઉતારવામાં આવે છે. જો ખેડૂતોને કોઈ નુકસાન થાય તો તેમને સરકાર રૂપિયા આપે છે. તેમાં પચાસ ટકા પ્રીમિયમ ખેડૂતોને અને પચાસ ટકા પ્રીમિયમ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. નુકસાન થવા પર ખેડૂતોને બે લાખ સુધીનો વીમો આપવામાં આવે છે. ઉજ્જવલા યોજના. આ યોજના અંતર્ગત સરકાર મહિલાઓને મફત ગેસ કનેક્શન આપે છે. આ યોજનાની શરૂઆત એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ થઈ હતી. તેનો હેતુ ગ્રામીણ અને વંચિત પરિવારોને સ્વસ્થ ખોરાક પકવવા માટે અને બળતણ ઉપલબ્ધ કરાવવાનું છે. યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. તેના બાદ સરકાર ગેસ સિલિન્ડર ભરાવવા પર પણ સબસિડી આપે છે. ત્રણ, પ્રધાનમંત્રી આવાસ યોજના. આ યોજના અંતર્ગત સરકાર એ લોકોને પાક્કું ઘર બનાવવામાં આર્થિક મદદ કરે છે જેમની પાસે પોતાનું ઘર નથી. સરકાર ગ્રામીણ વિસ્તારો માટે તે એક લાખ ત્રીસ હજાર રૂપિયા અને શહેરી વિસ્તાર માટે એક લાખ વીસ હજાર રૂપિયા આપે છે. ચાર, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે પીએમ વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના. આ યોજના હેઠળ લોકોને વ્યાવસાયિક તાલીમ આપવામાં આવશે અને તેની સાથે લોકોને દરરોજ રૂપિયા પાંચસોનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. આ સાથે તેમને તેમના વ્યવસાય માટે ટૂલકીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા પણ સરકાર તરફથી આપવામાં આવશે, જે તેમને સરકારને પરત કરવાની જરૂર નથી. શ્રમિક કાર્ડ યોજના. શ્રમિક કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવે છે, જેમની ઉંમર અઢારથી વધુ વયની હોય. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા, બાળકોના અભ્યાસ માટે રૂપિયા, ઘર બનાવવા માટે અને સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનારા કોઈપણ વ્યક્તિ શ્રમિક કાર્ડ બનાવી શકે છે, જેની ઉંમર સાઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. છ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના અંતર્ગત પાત્ર સીમાંત અને નાના ખેડૂતોને પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા છ હજાર સુધીની ન્યૂનતમ આવક સહાય કરવામાં આવે છે. પ્રત્યેક ચાર મહિને રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં ખેડૂતોને બેંક એકાઉન્ટમાં વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય કરવામાં આવે છે. સાત. મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર તરફથી મફત સિલાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દેશની ગરીબ અને શ્રમિક મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તેઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. તો જો તમારી પાસે પણ રાશન કાર્ડ નથી તો ફટાફટ કઢાવી લો અને આ યોજનાઓનો લાભ લો. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. વીડિયો જોવા માટે ધન્યવાદ.